મોસાર ગયા બાદ ભગવાન છે તે નિજ મંદિર પરત જઈ રહ્યા છે. તેની સાથે સાથે અત્યારે જે રથયાત્રા છે તે દરિયાપુરથી તંબુ ચોકી તરફ આવી પહોંચી છે અને GSTVની સ્ક્રીન ઉપર જે દ્રશ્યો છે તે સ્પષ્ટપણે નજરે પડી રહ્યા છે કે ભગવાનના જે રથ છે, બંને રથ દરિયાપુર ખાતે આવી પહોંચ્યા છે અને તંબુ ચોકીની નજીક જ છે. તેની સાથે સાથે શહેર પોલીસ તેમજ ઉચ્ચ અધિકારીઓ છે તેમનો ખડકલો છે તે તંબુ ચોકી ખાતે જોવા મળી રહ્યો છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનર GS Malik સહિતના ઉચ્ચ અધિકારીઓ છે તે તંબુ ચોકી ખાતે આવી પહોંચ્યા છે અને જે ભક્તોની અંદર જે આતુરતા હતી ભગવાનના દર્શનની તંબુ ચોકી ખાતે, તે તમામ ભક્તોની આતુરતાનો અંત આવ્યો છે અને સ્પષ્ટપણે ભગવાન છે તે નજરે પડી રહ્યા છે. તમામ ભક્તો, યુવાઓ હોય, વૃદ્ધો હોય તેમજ નાના નાના ભૂલકાઓ હોય તે ભગવાનના દર્શન ખાતે આવી પહોંચ્યા છે. તેમજ શહેરની અંદર જે સેન્સિટિવ વિસ્તાર એટલે કે રથયાત્રાનો રૂટ હોય છે ને એની અંદર જે સેન્સિટિવ પોઈન્ટ હોય છે તેમાંનો એક પોઈન્ટ એટલે કે તંબુ ચોકી કહેવાતો હોય છે ને તે જગ્યા ઉપર અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ હોય, SOG હોય તેમજ શહેર પોલીસ કમિશનર GS Malik સહિતના ઉચ્ચ અધિકારીઓ છે તે તંબુ ચોકી આવ્યા છે. તેની સાથે સાથે જે ભક્તો હતા તેમની જે આતુરતા હતી તંબુ ચોકી ખાતે દર્શનની, તે તંબુ આતુરતાનો છે તે અંત આવ્યો છે. કેમેરામેન જીવા ભરવાડ સાથે વિરેન્દ્રસિંહ ભાટી, GST.